પોરબંદરના લીમડા ચોકમાં ગઈ રાત્રે ભાજપનું કમર દોરેલું હોય તેવી કારમાંથી બબાલ કરતા એક નશાખોરની પોલીસે ધરપકડ કરી હતી અને કારમાં તલાશી લેતા છરી, હથોડી તથા પાઇપ મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કીર્તિ મંદિર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર જે જે ચૌધરી તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે એવી બાતમી મળી હતી કે લીમડા ચોકમાં એક શખ્સ રોડ પર કાર રોકી નશાની હાલતમાં ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી રહ્યો છે અને તેના કારણે ટ્રાફિક જામ થયો છે તથા લોકોના ટોળે ટોળા એકઠા થયા છે, જેથી પોલીસ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી અને તપાસ કરતા કારમાં રહેલ ઈસમ ચિકાર નશામાં હતો. તેની પૂછપરછ કરતા તે ઉદ્યોગનગરના ગીતાનગરમાં રહેતો રાજુ રાણા ઓડેદરા હોવાનું જણાવ્યું હતું. તે ચિકાર નશામાં હોવાથી પોલીસે તેની પ્રોહિબિશનના ગુના બદલ ધરપકડ કરી હતી. પોલીસે કારની તલાશ લેતા તેમાંથી યુએસએના માર્કાવાળી અને કોલંબોના માર્કાવાળી એક હાથાવાળી અને બીજી પશુ બટનવાળી છરી મળી આવી હતી. તે ઉપરાંત લોખંડનો એક પાઇપ અને એક હથોડી પણ આ કારમાંથી કબજે થયા હતા, જેથી પોલીસે 3 લાખની કાર તથા છરી, પાઇપ, હથોડી સહિત હથિયારો કબજે કરી અને રાજુ રાણા ઓડેદરાની ધરપકડ કરી હતી.